આ વિડીયો લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયના 30 મોસ્ટ આઈએમપી MCQ question જોવાના છે અને આ વિડીયોમાં આપણે આ વિજ્ઞાનના વિષયના જે મોસ્ટ આઈએમપી MCQ ક્વેશ્ચનની જે આપણે વિષય વાઇઝ સિરીઝ ચાલુ કરી છે એની અંદર ચોથા નંબરનો ભાગ જોવાનો છે. આવનારી તમામ પરીક્ષાઓને ધ્યાને રાખી અને સંપૂર્ણ નવા સિલેબસ આધારિત અને તાજેતરમાં લેવાયેલી પરીક્ષાઓના નવા માળખા મુજબ પૂછાવાની ખૂબ જ શક્યતાવાળા પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે અને આ વિડીયો જોવાને કારણે તમારે રિવિઝન પણ થઈ જશે અને એક ટેસ્ટ પણ અપાઈ જશે, જેથી તમને ખ્યાલ આવશે કે કયા વિષયમાં મને કેટલું આવડે છે અને કયા વિષયમાં મારે હજી વધારે કયા ટોપિક ઉપર ધ્યાન દેવાની જરૂર છે. તો એટલા માટે આપણે અહીંયા આ આખી સિરીઝ ચાલુ કરેલી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. પ્રથમ પ્રશ્ન છે કે ખાટા ફળોમાં કયું એસિડ હોય છે? બી, સાઇટ્રિક એસિડ હોય છે ખાટા ફળોની અંદર. ફળોના રસમાં કયું એસિડ હોય છે? ફળોના રસની અંદર કયું એસિડ હોય? તો એના રસની અંદર વાત કરવામાં આવે તો એસિટિક એસિડ હોય છે. દૂધમાં કયું એસિડ હોય છે? તો દૂધમાં હોય છે લેક્ટિક એસિડ. દૂધમાં કયું એસિડ હોય? Lactic acid. ટમેટામાં કયો એસિડ હોય છે? ઓક્સેલિક એસિડ એ ટમેટાની અંદર રહેલું હોય છે. આમલી અને દ્રાક્ષમાં કયો એસિડ હોય છે? બી, ટાર્ટરિક એસિડ આમલી અને દ્રાક્ષની અંદર હોય છે. ઘઉંમાં કયો એસિડ હોય છે? તો ઘઉંમાં ગ્લુટેમિક એસિડ હોય છે. માનવ મૂત્રમાં કયો એસિડ હાજર હોય છે? સી, બેન્ઝોઇક એસિડ માનવ મૂત્રની અંદર હાજર હોય. ફળો અને શાકભાજી માટે ખાદ્ય સંરક્ષક તરીકે કયો એસિડ વપરાય છે? એ, એસિટિક એસિડ. મધમાખીના ડંખમાં કયો એસિડ હોય છે? બી, મિથેનોઇક એસિડ હોય છે મધમાખીના ડંખમાં. વિટામિન સીમાં કયું એસિડ હોય છે? એ, એસ્કોર્બિક એસિડ. આધુનિક રસાયણ વિજ્ઞાનના પિતા કોણ છે? એન્ટનિક લેવોઝિયર. કુલ તત્વોની સંખ્યા કેટલી છે? તત્વો ટોટલ કેટલા છે? 118 છે. ગામા કિરણોની શોધ કોણે કરી? વિલાર્ડ નામના વૈજ્ઞાનિકે ગામા કિરણોની શોધ કરી. કઈ અવસ્થામાં દ્રવ્યના ઘટક કણો એકબીજાથી ખૂબ જ નજીક ગોઠવાયેલા હોય છે?
ધન. પીએચનું પૂરું નામ જણાવો. Potential of hydrogen, D option. તત્વો અને તેની સંખ્યાની દ્રષ્ટિએ કઈ જોડ ખોટી છે? ડી, કૃત્રિમ તત્વો 82 એ જોડી ખોટી છે. કુદરતી તત્વો 92 છે, ધાતુ તત્વો 91 છે અને અધાતુ તત્વો એ 22 છે. નિમ્નલિખિતમાંથી ખોટી જોડ ઓળખાવો કે આમાં કઈ જોડ ખોટી છે? પ્રોટોન અર્નેસ્ટ રુથરફોર્ડ સાચું, ફોટોન પાવલી ખોટું, ઇલેક્ટ્રોન જે જે થોમ્સન અને ન્યૂટ્રોન જે ચેડવિકે શોધ કરેલી છે. બે ઓપ્શન અહીંયા ખોટો છે, તો સાચો કયો બનશે? બી. પ્રત્યેક કક્ષામાં ગોઠવાતા મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા કયા સૂત્ર દ્વારા જાણી શકાય છે? એ 2n નો સ્ક્વેર. પરમાણ્વીય સિદ્ધાંત કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? ડી, જ્હોન ડાલ્ટન દ્વારા પરમાણ્વીય સિદ્ધાંત રજૂ કરવામાં આવ્યો. વિનેગરની બનાવટમાં કયો એસિડ વપરાય છે કે કયા એસિડ છે એના દ્વારા વિનેગર બને છે? બી, એસિટિક એસિડ એ વિનેગરની બનાવટમાં વપરાય છે. નિમ્નલિખિતમાંથી શેનું દળ સૌથી હલકું હોય છે? બી, ઇલેક્ટ્રોન. સુરોખારને તેજાબ તરીકે કયો એસિડ ઓળખાય છે? Nitric acid. પરમાણુને કયા સાધનની મદદથી જોઈ શકાય છે કે પરમાણુને જોવો હોય તો કયું સાધન વપરાય? Electron microscope. પરમાણુ કયા મૂળભૂત કણોનો બનેલો હોય છે? તો પરમાણુમાં છે ને ત્રણ કણો હોય, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. તો અહીંયા સાચો જવાબ છે આપેલ તમામ. જમીનમાં એસિડનું પ્રમાણ વધારવા શું કરવામાં આવે છે? જમીનમાં એસિડ ઘટી ગયું હોય તો એનું પ્રમાણ વધારવા શું કરવું પડે? તો સી, લાઇમ ઉમેરવામાં આવે છે. પરમાણુને ક્રમાંક શેના આધારે આપવામાં આવે છે? તો એની ઇલેક્ટ્રોનની સંખ્યાને આધારે આપવામાં આવે છે. પરમાણુ ભાર એટલે શું? તો પરમાણુ ભાર એટલે પરમાણુ કેન્દ્રનું જે બળ છે એને શું કહેવાય? પરમાણુ ભાર. એના કેન્દ્ર, એનું જે સેન્ટર છે એની અંદર જેટલું બળ હોય તો એને પરમાણુ ભાર તરીકે ઓળખવામાં આવે. આ બધા જ પ્રશ્નો છે ને એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ આપણે અહીંયા લીધેલા છે, જે તમને આવડતા હશે તો એકવાર રિવિઝન થઈ જશે, નહીંતર તમને તરત જ ખ્યાલ આવી જશે કે આ પ્રશ્નમાં આવી રીતનું આ આવે એમ. અને બીજી એક વાત વિદ્યાર્થી મિત્રો, કે તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તમારો પ્રતિભાવ આપજો કે તમે કઈ ભરતીની કઈ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અને એની અંદર તમારે કયા વિષયની વિડીયો લેક્ચરની જરૂરિયાત છે, તો એના આધારે તમારે જે જરૂર હોય એ રીતના વિડીયો આગળ આપણે સિરીઝમાં લાવીશું. એટલે એ તમારે તમારો જે કંઈ પ્રતિભાવ હોય, તમારી જે કંઈ પ્રોબ્લેમ્સ હોય તો એને તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો એના આધારે આગળ વિડીયો બનાવવાની પણ અમને ખ્યાલ આવે, તો એ રીતે અમે પણ આગળનું કામ કરી શકીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો તમે આ વિડીયોને લાઇક કરી શકો છો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારી જેમ તૈયારી કરતા બીજા વિદ્યાર્થીઓ સુધી શેર કરી અને એમને પણ મોકલી શકો છો. આગળનો પ્રશ્ન 28 નંબરનો કે દ્રાવણની સૌથી વધુ એસિડિકતા કયા પીએચ મૂલ્ય માટે મળે છે? તો દ્રાવણ જે છે એને સૌથી વધુ એસિડિક છે એવું કયા પીએચ મૂલ્ય દ્વારા આપણે કહી શકીએ? તો 0 હોય જે દ્રાવણની એસિડિકતા એ સૌથી વધુ એસિડિક. એસિડ જે છે ને એની આપણે લઈએ ને તો 0થી 14 સુધી પીએચનો માપક્રમ હોય, એમાં 7 છે ને એ વચ્ચેનું સ્થાન છે. 7થી જો ઘટે તો એ એસિડિક, 7થી વધે તો એ બેઝિક કહેવાય. એટલે 7થી સાવ ઘટી ગયું 0 તો એ આમ સખત એસિડ કહી શકીએ આપણે. પાચન ક્રિયામાં કયો એસિડ મહત્વનો ભાગ ભજવે છે? તો પાચન માટે મહત્વનો એસિડ હોય તો HCl, જેને હાઇડ્રોક્લોરિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. કયા પરમાણુના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી? તો હાઇડ્રોજન જે છે એના કેન્દ્રમાં ન્યુટ્રોન હોય નહીં, એમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન હોય પણ ન્યુટ્રોન એના સેન્ટરમાં હોય નહીં. તો ફરી મળીએ આગળના વિડીયો લેક્ચરમાં. જય હિન્દ, વંદે માતરમ.